મારી જોડે ભાણજીભાઈ ચાંડેગરા છે અને જુનાગઢના ટીંબાવાડી વિસ્તાર મધુરમમાંથી આવે છે અને ખાસ આપણા વિડીયોના માધ્યમથી જ આવ્યા અને આવ્યા ત્યારે પણ એમને બીપી બહુ વધુ થઈ જતું, બાકી એને ચિંતાને લગતા પણ બીજા સિમ્ટમ્સ હતા અને ક્યાંક ને ક્યાંક લીવર ઉપર બે ચરબીનો જમાવડો હોય કે જેને મારી ભાષામાં ફેટી લીવર કહેવાય, એના લીધે પણ લીવરનું પ્લસ માઇનસ હતું રિપોર્ટ્સ, તો એ પણ હવે સુધાર થયો છે. પણ આજે પહેલાં એની પર એ જાણીએ કે જુનાગઢથી અહીં આવ્યા કેમ ને આપણા વિડીયોઝના માધ્યમથી લોકોને ખરેખર કેટલી મદદ થઈ રહી છે. કેમ છો ભાણજીભાઈ?
એકદમ મજામાં સાહેબ.
જય ગિરનારી,
જય ગિરનારી, જય સીતારામ.
જય સીતારામ.
આમ તો મને છેલ્લા 10-12 વર્ષથી ચક્કરની બીમારી હતી અને એના ઘણા બધા કારણો હતા અને મેં ઘણા ડૉક્ટરને પણ મળ્યો છું, પણ મને ક્યાંયથી જોઈએ એટલો સંતોષ નહોતો મળ્યો.
હા,
પરિણામે મોબાઈલના યુગની અંદર આ ઉંમરે પણ જોતા જોતા ડૉક્ટર કરણ મોઢવાડિયાના વિડીયો મને પસંદ પડ્યા અને હું વધુ જોવા લાગ્યો. એને મેં સબસ્ક્રાઇબ કર્યું. પછી જે બે ચાર વિડીયો આવ્યા ને એમાં એણે જે પેશન્ટ સાથે વાત કરી અને ટ્રીટમેન્ટ કરી મને ગમી અને એનાથી પ્રેરાય અને એમ થયું કે હું એકવાર બતાવી જાઉં, પછી નહીં મેળવે તો જોયું જશે. પણ આવ્યો અને એના મળ્યા પછી જે મને તો એમ જ થયું કે દવા તો પછીની વાત આવી, પણ એને મળ્યા પછી જ હું અડધો આજો થઈ ગયો. અને એક મહિનાની મેં દવા ખાધી, એમાં મને 50થી 60% જેટલો તો અત્યારે મને ફાયદો દેખાણો છે. જોકે સાહેબને મેં અત્યારે 35-60% કીધું, પણ મારા દિલની અંદર 60-70% જેવો ફાયદો છે એ મને સ્પષ્ટ દેખાય છે. અને કરણ મોઢવાડિયા સાહેબ આમ તો મારે એની પાસે બેઠો એટલે વખાણ ન કરાય, પણ વાસ્તવિકતા હોય એ છુપી પણ ન રખાય. તો એ મારે કેવું જ પડે કે જનની જણ તો ભક્ત જણ, કાં દાતા ને કાં સુર, નહીતર રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. પણ આ ડોક્ટર વ્યવસાયી ડોક્ટર છે અને ડોક્ટર અનેક બીજા જોતા હોય એમાંથી એક અલગ જ તરી આવે એવું જો એક પાત્ર હોય તો તે કરણ મોઢવાડિયા સાહેબ છે. અને એના લીધે જ હું આજે ટટ્ટાર બેસી અને એની સાથે હું વાતચીત કરી શકું છું.
ઉપર એ કેવું છે, આપણે માત્ર નિમિત્ત છે, ઉપરવાળો ભગવાન છે. આપણે જે કરી શકીએ મહેનત છે કે ભાઈ એક દર્દી માટે આપણે શું વિચારી શકીએ, એનું ભલું વિચારી શકીએ અને એના માટે જે પણ બને એ આપણે કરવું આપણી ફરજ છે. જે પણ અમને ભગવાને સૂઝબૂઝ આપી છે, એમબીબીએસ કર્યું, એમડી કર્યું, એના પછી ક્રિટિકલ કેર અને બધું જે પણ ભગવાને જેટલી અકોલ આપી છે, આપણે કોશિશ કરીએ કે કોઈ પણ આપણે આ પાસે આવેલું હોય એને આપણે કંઈક પણ એક હાજુ કરી શકીએ. એટલે બાકી ઉપરવાળીની દયા, અમે માત્ર નિમિત્ત છે. હવે એમની તબિયતમાં ઘણો સુધારો છે અને ખાસ પ્રમાણે ચેન્જ કર્યું કે ડાયટ એક્સરસાઇઝ ચેન્જ કરાવ્યું, પછી એમાં આખું હેલ્થ ચેકઅપને કર્યું કે જેમાં આપણે એની કોસ્ટ પણ કાંઈ નથી હતી મિત્રો. આપણે જોઈએ ને તો કેટલા 3800 રૂપિયામાં આખા બોડીનું જે હેલ્થ ચેકઅપનો રિપોર્ટ હતો એમાં બધું, હા, એમાં બધું આવી જાય.
હા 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 3800 સાહેબને વચ્ચે રોકીને કેવું પડ્યું હતું કે વ્યવસાય માત્ર ડોક્ટર હોવા છતાં દર્દીને પકડી રાખવો અને દર્દીને છોડવો નહીં એ વૃત્તિ નથી, ભેગા ભેગી એની સેવાની વૃત્તિ છે ને એ ઉડી નાખે વળગે એવી છે.
અને બીજા મેં કોલેસ્ટ્રોલના રિપોર્ટ કર્યા હતો તો ક્યાંક ને ક્યાંક ફેટી લીવરના લીધે ટ્રાઇગ્લિસરાઇડનું લેવલ વધુ હતું. તો મિત્રો, ગમે ત્યારે તમને લાગે કે આપણું વજન વધુ છે અથવા તો ઘણા સમયથી આપણે કંઈક ને કંઈક પ્રશ્ન પ્રોબ્લેમ રહેતા રહે, તો આવી રીતના ચેકઅપને કરાવી લેવું જોઈએ. અને આપણે ટ્રાઇગ્લિસરાઇડ લેવલ કોલેસ્ટ્રોલનું કર્યું તો 350 ઉપર એવું હતું.
હા
તો એ પછી દવા ચાલુ કરી, પછી એક મહિના પછી એનો પાછું રિપોર્ટને કરાવશું તો કંઈક જણાશે. તો હંમેશા ચેતતા નર સદા સુખી. તો આ જમાનામાં હવે 30 વર્ષ 35 વર્ષ પછી નાના નાના લોકોને બધી અત્યારે તકલીફો થવા માંડી છે.
હા,
આપણા હાથમાં શું છે કે આપણે એટલીસ્ટ જે બની શકે એવી તપાસ કરી લઈએ તો શું આગળ જતા કંઈ ભેગોથી મોટો પ્રોબ્લેમ ના થઈ શકે.
મળવા જેવા માણસ તો છે જ.
એટલે આપણે બસ ઉપરવાળાના આશીર્વાદ, આપણે માત્ર નિમિત્ત છે, એટલે આપણે જે પણ કરી શકીએ કરી શકીએ. બાકી તમને વિડીયો કેવા ગમે?
વિડીયો મને ખૂબ ગમે છે. તમે જે ટ્રીટ કરો છો પેશન્ટને અને એને જે ગળે વાત ઉતરી જાય છે ને એ સાહેબ હૃદય સ્પર્શી વાત હોય છે. તમે ઝીણામાં ઝીણી બાબત લઈ અને એ જે કરો છો ને એ ગમે એવું છે ને એનાથી પ્રેરાઈને જ હું આપની પાસે મળ્યો, ગોતતો ગોતતો આવ્યો છું, મને ખબર નહોતી. મળ્યા પછી બધું જોઈ અને મને ખૂબ આનંદ થયો છે, ખૂબ મજા આવી.
બરાબર છે. આવી જ રીતના આપણે વિડીયોઝના માધ્યમથી હંમેશા કંઈક ને કંઈક નવું શીખતા રહીશું અને આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં આપણે વધુ ને વધુ જ્ઞાન હંમેશા લેતા રહીશું.
અને મને વિશ્વાસ છે કે 3 મહિનામાં મને અપ ટુ ડેટ 120 ઉપર ગાડી ચલાવવું એવું કરી દેવાના છે સાહેબ.
ગાડી ચલાવવા 120 ઉપર કરાવી દેવાના છે, બરાબર. ચલો મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી,
ચોક્કસ. સીતારામ, જય માતાજી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર ને જય જય શ્રી કૃષ્ણ.